નમસ્કાર. પ્રથમ વિચારે અઘરા લાગતા વિજ્ઞાનની સરળ રજૂઆત ઘણી રીતે કરી શકાય છે. અમેરિકામાં બ્રાયસન નામના લેખકે બે હજાર ઓગણીસમાં માનવ શરીરનો પરિચય આપતું પુસ્તક લખ્યું, જેમાં પ્રથમ તો શરીરના બજાર ભાવનો તોલમોલ કર્યો. માનવશરીર ઓગણસાઠ જાતના કુદરતી તત્વોનું બનેલું છે. જાણવાનું કુતૂહલ હોય તો આ યાદી જોઈ લો. શરીરમાં દરેકનું પ્રમાણ ટકાવારી લેખે બતાડ્યું છે. યાદી પરિપૂર્ણ નથી, વધુ માત્રાવાળા મુખ્ય તેત્રીસ તત્વો જ નોંધ્યા છે. વિશેષ પ્રમાણ સ્વાભાવિક રીતે ઓક્સિજનનું, કાર્બનનું તથા હાઇડ્રોજનનું છે. વજન લેખે સાઠ ટકા જેટલું માનવશરીર એચ ટુ ઓ એટલે કે પાણીનું, અર્થાત હાઇડ્રોજન ઓક્સિજનના સંયોજનનું બનેલું છે. કાર્બનનું પ્રમાણ વધારે એટલા માટે કે આપણા શરીરનું બંધારણ એકંદરે કાર્બન પર આધારિત છે. અલબત્ત બીજા તત્વોનું મહત્વ પણ ઓછું નથી. લેખક બ્રાયસને તમામ ઓગણસાઠ તત્વોની માર્કેટ પ્રાઇસ ગણતરીમાં લીધી. આમ તો દરેક માણસને પોતાનું શરીર અમૂલ્ય લાગે, એટલે ડોલરમાં, રૂપિયામાં કે પાઉન્ડમાં તેનું મૂલ્ય આંકી શકાય નહીં. શરીરનો માલિક પોતે ન આંકી શકે તો ચોક્કસ વાત છે. બ્રાયસને જો કે માણસના અંગત મંતવ્યને બાજુએ રાખી પસ્તીવાળો રદ્દીના છાપા જોખે અને તોલ મુજબ પૈસા આપે તેમ બજારુ કિંમત લેખે હિસાબ લગાવ્યો. દાખલા તરીકે સિત્તેર કિલોગ્રામ વજન ધરાવતા મનુષ્યના શરીરમાં રહેલા લોહ તત્વ વડે એક નાની ખીલ્લી બનાવી શકાય તેમ છે. હાર્ડવેરની દુકાને એવી માત્ર એક ખીલી વેચાતી લેવા જાઓ તો દુકાનદાર કદાચ જણાવે, એક ખીલીના પૈસા શું લેવાના, જાઓ મફતમાં આપી. દુકાનદારની ભલમનસાઈ તેની જગ્યાએ, પરંતુ માનવ શરીરની બજાર દરે કિંમત માંડતી વખતે ખીલ્લી જેટલા લોખંડનો ભાવ ગણતરીમાં તો લેવો રહ્યો. બાલની ખાલ અને ખાલની પણ ખાલ કાઢવાને ટેવાયેલા લેખક બ્રાયસને વિશ્વસનીય વૈજ્ઞાનિક સંદર્ભના આધારે નોંધ્યું કે સિત્તેર કિલોગ્રામની વ્યક્તિના શરીરમાં મુખ્ય ઘટકો તરીકે છેતાલીસ કિલોગ્રામ ઓક્સિજન, તેર કિલોગ્રામ કાર્બન, સાત કિલોગ્રામ હાઇડ્રોજન, બે કિલોગ્રામ નાઇટ્રોજન અને એક કિલોગ્રામ કેલ્શિયમ જ હોય છે. તદુપરાંત phosphorus, sulphur, potassium, sodium, chlorine, magnesium તથા અન્ય છૂટપૂટ તત્વો મળીને કુલ એક કિલોગ્રામ થાય છે. હાઇડ્રોજન તથા ઓક્સિજન મોટી સમસ્યા નથી, કારણ કે અગાઉ કહ્યું તેમ શરીરમાં રહેલું આશરે બાવન લીટર પાણી એચ ટુ ઓ તરીકે બંને તત્વો ધરાવે છે અને પાણી તો ફ્રી છે.
કાર્બનની વાત કરો તો લકડિયા કોલસામાં એટલે કે ચારકોલમાં તે મળી રહે છે. ચારકોલના વજનના માપે શુદ્ધ કાર્બનનું પ્રમાણ સિત્તેર ટકા હોય છે. શરીરના તેર કિલોગ્રામ કાર્બન માટે ચારકોલનો વેચાણ ભાવ જોતા બ્રાયસનના હિસાબે પંચોતેર ડોલર ચૂકવવા રહ્યા. નાઇટ્રોજન અને સલ્ફર માટે દસ કિલોગ્રામ એમોનિયમ સલ્ફેટ કહેવાતું ખાતર તરીકે લેવું જોઈએ, જેની ખરીદી વખતે એકત્રીસ ડોલરનું પેમેન્ટ કરવાનું થાય છે. બાકી રહેતા મેગ્નેશિયમ તથા સોડિયમ જેવા પરચુરણ તત્વો કુલ તેર ડોલરમાં મળી રહે છે. સરવાળો માંડો તો પૂરા સો ડોલર પણ થતા નથી, પણ બીજા પરચુરણ તત્વો ગણો તો સરવાળો કુલ મળીને એકસો ને અડસઠ ડોલર થાય છે. અલબત્ત માનવશરીર એકલા રાસાયણિક તત્વોનું બનેલું નથી. પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ જેવા સેન્દ્રિય પદાર્થો પણ તેમાં પુષ્કળ છે. બજારમાં તે મળતા નથી. સદભાગ્યે હાઇડ્રોજન અને કાર્બન જેવા તત્વો પોતે એ પદાર્થોને, દાખલા તરીકે કાર્બોહાઈડ્રેટને બનાવી લેતા હોય, માટે બ્રાઇસને પોતાના બિલમાં તેમને સ્થાન આપ્યું નથી. ટૂંકમાં માનવ શરીરની કુલ બજાર કિંમત એકસો ને અડસઠ ડોલર છે. વિચારો કે કેટલી સોંઘી કિંમતનું છે માનવશરીર. બીએમડબલ્યુ મોટરકાર તો ઠીક, પણ ટાટા પંચ મોટરકારની સરખામણીએ બી કથીર તુલ્ય છે. છતાં લગભગ દરેક જણ પોતાના શરીરને કંચન માને છે. પૃથ્વી, આકાશ, જળ, તેજ અને વાયુ એમ પાંચ મહાભૂતની ટાળી ન શકાતી નોબત આવે ત્યાં સુધી શરીરનો મોહ જળવાય છે, કેમે કરીને છૂટે નહીં. પંખીડાને આ પિંજર જૂનું જૂનું લાગે એ વૈરાગ્ય ભાવ માત્ર કવિતાઓ માટે રિઝર્વ છે. બાકી મોટાભાગના લોકોને પોતપોતાના પિંજરમાં રહેવું હોય છે, બહાર નીકળીને વૈકુંઠધામની ફ્લાઇટ પકડવા માગતા નથી. આ વિડીયોમાં ફક્ત આટલી ટૂંકી વાત. આગામી વિડીયોમાં બીજા એકાદ વૈજ્ઞાનિક મુદ્દાનો વારો. દરમિયાન આપના સહિત સૌ દર્શકોનું પિંજર ટકોરા બંધ રહે એવી શુભેચ્છા. ધન્યવાદ.